અને દરેક સ્ત્રીઓ બાળકોનું ધ્યાન રાખવા માટે સક્ષમ છે ત્યારે પાકિસ્તાને એના કવિચાર સાથે આતંકવાદને સપોર્ટ કરી અને કાશ્મીરમાં પુલવામાં આમ આદમીને જ્યારે ટાર્ગેટ બનાવ્યા ત્યારે દેશ માટે દેશના લોકો માટે ખૂબ ચિંતાનો વિષય હતો કાશ્મીરની સમસ્યાને બરોબર હેન્ડલ કરવી જોઈએ એ ન થવાને કારણે આ બીના બની હતી પરંતુ ત્યારબાદ એક વાતાવરણ વડાપ્રધાન દ્વારા ઉભું કરવામાં આવ્યું એમાં કોંગ્રેસ સહિત દરેક પાર્ટીએ એ જે કરે એમાં સંપૂર્ણ સહયોગની વાત કરી અને બ્લેકઆઉટના ને યુદ્ધ દરમિયાનના આમ નાગરિકના શિક્ષણના ને કાર્યક્રમો આપ્યા કે જાણે યુદ્ધ કરી અને અમિત શાહ જે ફ્લોર ઉપર

વાતો પણ બધાએ સાંભળી છે એવું શું બન્યું શું વડાપ્રધાનની 56 ઇંચની છાતી બોલવામાં જ હતી વ્યવહારમાં 22 ઇંચની નીકળી તો ઇન્દિરાજી ઉપર અમેરિકાનો દબાવ નોતો ઇન્ટરનેશનલ સોસાયટીનો દબાવ તો એના લાભ માટે ગમે ત્યારે આપણા ઉપર આવી શકે પણ આપણી લાગણી લોકોની લાગણી દેશના લોકોની માંગસે કમ પીઓ કે લઈ પાક્યુપાઈ કબજો કરી અને આનો જવાબ દેવાનો થતો હતો એની બદલે નાના મોટા થોડા ચમકલા હર હંમેશ ની જેમ કરી અને પાછું બેસરની રીતે તિરંગા યાત્રાઓ વિજય યાત્રાઓ કાઢવાનું જ્યારે ભાજપે નક્કી કર્યું છે આવી આફતમાં પણ ભાજપોરેટરેડ મેસેજ એટલે કે ભાજપમાં બધે પડતો જોઈએ એટલે ફોરવર્ડેડ હોય ફોરવર્ડેડ મેસેજમાં એવું કીધું કે ચારસો આઈપીઓ તો પીલો કે લઈ લે આનો શું મતલબ ખાલી મત જ મત આપો તમારે તમારે કયો કે જોતું હોય તો અમને હજી મત આપો આ આ દેશમાં લોકશાહીમાં મતના સોદાનો નીચલી સ્તરે તો અમલીકરણ ભાજપે કર્યું છે પણ હવે દેશની સુરક્ષા જવાનોની બહાદુરતા કિસાનોની મહેનત જય જવાનને જય કિસાનનો નારો એ જાણે આ લુપ્ત થઈ રહી હોય એ રીતનો આ ભાજપના વ્યવહારને અને એમાંથી આવેલા વડાપ્રધાન અંગત રીતે પણ હું એવું માનું છું કે અંદરથી હોવી ખૂબ જરૂરી હોય છે શું એ જ ખામી વડાપ્રધાનમાં નથી ને આ પ્રશ્ન એમને કરવાનું લોકો વતી મન થાય છે ત્યારે

બાવીસ ઇંચ તરીકે જઈ ન શકતા એનો ખૂબ દેશના લોકોમાં રોષ પણ છે અને એનાથી દુઃખી પણ છે અને અને આ આ સિંદૂર નામ આપી એમાં પણ પાછું મતનું રાષ્ટ્ર એ સૌનું છે અને સિંદૂર એ સૌના માટે અગત્યનું છે એનો વર સૌના માટે અગત્યનો છે ત્યારે આ આખી પ્રક્રિયામાં જે સૈનિકો આહુતિ આપી છે જેને દેશ માટે લડાઈમાં પસંદ કર્યું છે એ લોકોને ક્યાં યાદ કરવાને બદલે નથી વિજય થયો તો પણ વિજય યાત્રામાં ભાજપ ઘેરાયેલી છે એના મતના રાજકારણમાં જે ઘેરાયેલી છે બસ એ જ વાત કરીશું જયું વિજય નથી પ્રકારે

એવો માહોલ શા માટે ઉભો માટે નછાવણ થવા માટે બોર્ડર ઉપર ઉભા છે એને પણ તમે એને પણ મધ્યપ્રદેશના મંત્રી એને પણ ટાર્ગેટ કરે મને લાગે છે કે અને એ પણ પાછું એ લઘુમતી સમાજમાંથી જે માટે એ બહુ દુઃખદાયક છે અને હું ઈચ્છું કે દેશના સર્વ લોકો સર્વ મીડિયા સર્વ પક્ષ એ હજી પણ આમાં કાંઈ લશ્કરની કાર્યવાહીનું કદાચ સરકાર વિચારે તો સાથે જ રહેશે અને તટસ્થતાપૂર્વક બધા એમનો ભાગ ભજવે એવી અપેક્ષા રાખે